વડોદરામાં રાવપુરા ટાવર પાસે ત્રણ માળની પાંચ દુકાનો આગમાં લપેટાઈ હતી. રાવપુરા મેઇન રોડ પર ટાવર પાસે આવેલી એરોય એન્ડ કંપનીની પાસેની દુકાનમાં કોઈ કારણસર આગ લાગતા ઉપરના માળ સુધી આગ ફેલાઈ હતી. આ સાથે બીજી પણ બેથી ત્રણ દુકાનો આગમાં લપેટાઈ ગઈ હતી. આગની પ્રચંડ જ્વાળાઓને કારણે સમગ્ર વિસ્તારમાં ભારે ગભરાહટનો માહોલ સર્જાયો હતો અને લોકોના ટોળા બહાર નીકળી આવ્યા હતા. VADODARA ફાયર બ્રિગેડ દ્વારા આગ કાબુ લેવા વહેલી સવારથી પાણી અને ફોમનો મારો ચલાવવામાં આવ્યો હતો. પાંચ કલાક પછી આગ કાબૂમાં આવી ગઈ હતી, ત્યારબાદ કુલિંગની કામગીરી ચાલુ કરી હતી. દવાના જથ્થાને કારણે આગ ઝડપભેર પ્રસરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. વીજ કંપનીની ટીમ દ્વારા વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જ્યારે પોલીસ દ્વારા પણ આ બનાવની તપાસ હાથ ધરાઈ છે. ઉપરોક્ત બનાવને કારણે રાવપુરાથી સ્ટેશન અને જુબેલીબાગ તરફ જતો મેઇન રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. પોલીસે વૈકલ્પિક માર્ગ દ્વારા વાહન વ્યવહાર પૂર્વવત કરવાનો પ્રયાસ કર્યો હતો.
બની છે સાહેબ?
રાવપુરા ટાવર टावर के पास में ए रॉय, उसके बाजू में चार पांच दुकानें थी।
શું બનાવ?
वो दुकानें सुबह साढ़े चार बजे जो है एक साथ जो है आग पकड़ ली उन्होंने। कैसे आग लगी वो तो कारण पता नहीं, लेकिन हम लोगों ने आके हमारी टीम के साथ, फायर ब्रिगेड स्टाफ के साथ, नुकसान तो बहुत है अंदर मेडिकल का और बहुत सारे तीन तीन मंजिले की जो दुकानें हैं उनके अंदर बहुत नुकसान है।
क्या क्या नुकसान क्या क्या हुआ है? अच्छा सर, आपने आग पे काबू के काबू पर करने के लिए क्या क्या यूज किया है आज?
लेकिन हमने हमारा जो है ना एक्चुअली पानी ही यूज किया था।
हाँ,
हाँ,
कितनी टीम एक्टिव की है इसके लिए आप?
आ, पानी गेट का स्टाफ, बड़ी बाड़ी का स्टाफ, डांडा बाजार का स्टाफ और और टीपी तेरह का स्टाफ।
अच्छा, मेजर कॉल किया सर? मेजर कॉल डिक्लेयर किया?
आ, मे, मे, बड़ा मेजर नहीं लेकिन mini major, mini major.
क्या नाम आपका?
Tilak Singh Rathod.
સાહેબ, આ કયો સાહેબ આ કયો રોડ છે ને શું ઘટના બની છે સાહેબ?
આ આપણો રાવપુરા પોલીસ સ્ટેશનવાળો જે મેઇન રોડ છે, ટાવર રોડ જે કહેવાય છે, એ મુખ્ય બજારને જોડતો રોડ છે, મુખ્ય રોડ છે. ત્યાં સવારે અમને જેવા આગના સમાચાર મળેલા તો તાત્કાલિક અમે અહીંયા પહોંચી ગયેલા, બરાબર છે. અને ફાયર બ્રિગેડની ગાડી અને બધી જે હાજર હતી એનાથી આગ ઓલવવાનું ચાલુ છે.
સાહેબ, લો એન્ડ ઓર્ડર કેવી રીતે મેન્ટેન કરી રહ્યા છો?
લો એન્ડ ઓર્ડર પબ્લિક જેટલી છે પબ્લિકને મેક્સિમમ અહીંથી જે સ્થળ છે ત્યાંથી દૂર રાખવાનો પ્રયાસ થાય છે, કેમ કે આમાં ડેબ્રિસને બધું ઉપરથી પડતું હોય છે, જે એના હિસાબે પણ કોઈ ઓલું થવાની શક્યતા છે. ઓલરેડી જીઈબીની લાઇન જે છે એ ઓલરેડી ડિસ્કનેક્ટ કરવામાં આવે છે, જેનાથી અન્ય કોઈ પણ બનાવ ન બને.